31st પહેલા દારૂનો જથ્થો ટ્રાવેલ્સમાંથી ઉતારી રિક્ષામાં ભરી હેરાફેરી કરતા બે ઝડપાયા. ભરૂચ એસપી મયુર ચાવડાએ 31 ડિસેમ્બર નજીકના દિવસોમાં આવતી હોય જિલ્લામાં દારૂ સહિતની અસામાજિક પ્રવૃત્તિઓ સદંતર બંધ રહે અને જિલ્લામાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે અધિકારીઓને કામગીરી કરવા આદેશ આપ્યા હતા, જેને લઈ ભરૂચ એલસીબી ટીમે મોતાલી પાટિયા ગામે વોચ ગોઠવી હતી. તે દરમિયાન માહિતી મળી હતી કે અંકલેશ્વર નેશનલ હાઈવે નંબર 48 ઉપર મોતાલી પાટિયા પાસે બે ઈસમોએ ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ ટ્રાવેલ્સમાંથી ઉતારી રિક્ષા નંબર GJ 16 W 0145માં ભરી ભરૂચ તરફ જનાર છે. જે આધારે ટીમે હાઈવે પર રિક્ષા આવતા તેને રોકી તપાસ કરતા તેમાંથી દારૂની નાની મોટી બોટલ તથા બિયર ટીન નંગ 180, જેની કિંમત રૂપિયા 51,720 તથા રિક્ષાની કિંમત રૂપિયા 50,000, મોબાઈલ સહિત કુલ રૂપિયા 1,11,720નો મુદ્દામાલ સાથે અભિષેક ભરતભાઈ ભીલ અને મેહુલ જયંતિભાઈ વસાવાને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વરથી રિપોર્ટર અવી સૈયદ, સંકલ્પ ન્યૂઝ. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.